આવી રહ્યા છે. અમરેલીના રાજુલામાં શહેરમાં કમોસમી વરસાદ પડ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. રાજુલા શહેરમાં વરસાદી ઝાપટું પડ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે. વરસાદી ઝાપટાને લઈને અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હજુ પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અમરેલીમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અમરેલીના રાજુલા શહેરમાં કમોસમી વરસાદની એન્ટ્રી. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. રાજુલા શહેરમાં વરસાદી ઝાપટું પડ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે. વરસાદી ઝાપટાને લઈને ગરમીથી લોકોને રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, ત્યારે હજુ પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે.